નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કુદરતનો કેર હવે કપવાદ નહીં પરંતુ દર વર્ષે વધતું સંકટ બની રહ્યું છે. ઇન્ટરનલ ત્યારે ડેવલપમેન્ટ ત્યારે મોનિટરિંગ સેન્ટરનો ત્યારે લેટેસ્ટ રિપોર્ટ જણાવ્યા છે કે ત્યારે 2015થી 2024 સુધી દુનિયાભરમાં 26.48 કરોડ લોકો પૂર, તોફાન, ભૂકંપ અને જંગલની આગ જેવી કુદરતી આફતોના કારણે પોતાના ઘર છોડવા માટે મજબૂર બન્યા છે. ફક્ત 2024માં જ ત્યારે 4.58 કરોડ લોકોએ ઘર છોડવા પડ્યા હતા. તો મળતી વિગતો વાત કરવામાં આવે તો જે મિત્રો જણાવી દે કે જે વીતેલા દાયકાથી સૌથી મોટી સંખ્યા છે અને આંકડો છેલ્લા 10 વર્ષના આશરેથી લગભગ બમણો છે. ભારતમાં સ્થિતિ ગંભીર છે. છેલ્લા 10 વર્ષમાં અહીંયા 3.2 કરોડ લોકોનું ત્યારે વિસ્થાપન થયું હતું. 2024માં દક્ષિણ એશિયામાં ત્યારે થયેલા 92 લાખ વિસ્થાપિતનો સૌથી મોટો હિસ્સો ભારત સંલગ્ન છે ત્યારે હતો. 2019માં આવેલા ત્યારે ચક્રવાત તુફાનને ત્યારે મિત્રો જો કે બુલબુલે ત્યારે 4 લાખથી વધુ લોકોના બેઘર કર્યા હતા. ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો ભારત જેવા ત્યારે ગીચ વિસ્તાર ધરાવતા દેશ જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર નબળું છે ત્યાં સૌથી વધુ જોખમ. દાખલા તરીકે 2023માં ભારતમાં ચોમાસા પૂરથી 82 લાખ લોકો વિસ્થાપિત થયા હતા. વિસ્થાપિત લોકોના ઘર જન ત્યારે મિત્રો નથી ઉઠતા, પરંતુ તેમના જીવનના દરેક પહેલું પ્રભાવિત થયું છે. ત્યારે દર વર્ષે અબજો ડોલરની સંપત્તિ નિષ્ફળ થાય છે અને ત્યારે લોકો શિક્ષણ, સ્વસ્થ અને રોજગારીથી દૂર થાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.